Navsari જિલ્લા પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ તેમજ મહિલા સુરક્ષાની જાગૃતિ અંગે ગણેશ મંડળોમાં નાટક ભજવીને લોકોને માહિતગાર કરાયા હતા. Navsari જિલ્લા પોલીસ દ્વારા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કારવાડ ગણેશ યુવક મંડળ ખાતે મહિલા સુરક્ષા જાગૃતિ નાટક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ટાઉન પોલીસ મથકના અધિકારી સાથે અન્ય અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા અને પ્રજાને સાયબર ક્રાઇમથી કેવી રીતે બચી શકાય તેમજ મહિલા સુરક્ષા બાબતે પોલીસ કર્મચારીઓ દ્વારા નાટક ભજવીને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ નવતર પ્રયોગ થકી સમગ્ર જિલ્લામાં આવનારા સમયમાં લોકોને જાગૃત કરવામાં આવનાર છે.
શ્રી દીકરીઓ માટે અને મહિલાઓ માટે ઘણા બધા કાયદાઓ પણ બનાવ્યા છે. 2019 પછી જે પણ દીકરીઓ જન્મી હોય, એ તમામ દીકરીઓ જન્મી હોય અને એક વર્ષની અંદર જો વાલી દીકરી યોજનાનું ફોર્મ ભરવામાં આવે તો એ દીકરીને સરકાર તરફથી 1,10,000 રૂપિયાની સહાય મળવાપાત્ર છે. અને આ સહાય મેળવવા માટે તમારે સખી વન સ્ટોપ સેન્ટર અથવા તો મહિલા અને બાળ અધિકારીનો કોન્ટેક્ટ કરવો પડે, ત્યાં તમને આનું ફોર્મ પણ મળી જશે.
અત્યારે તમે આ એન્જોય કર્યું છે, પણ એમાંથી ઘણું બધું શીખવાનું છે. અત્યારે હાલની પરિસ્થિતિમાં તમે જુઓ છો તો સાયબર ફ્રોડના ગુના કેટલા વધી ગયા છે. આપણા Navsari ટાઉનમાં પણ એટલા બધા સાયબરના ગુનાઓ આવે છે કે મેં મોબાઈલમાં કોઈ ક્લિક નથી કર્યું તો મારા એકાઉન્ટમાંથી પૈસા જતા રહ્યા, પછી અન્ય રીતે કોઈ બ્લેકમેલ કરે છે, બરોબર? પછી ડુપ્લિકેટ આઈડી બનાવીને પણ એનો ઉપયોગ કરે છે. એટલે નાટક સ્વરૂપે તમને એમાં જે માહિતી આપી છે, એટલે એમાં આપણે સાવચેત કેટલું રહેવાનું છે, આપણે જે મોબાઈલને એનો ઉપયોગ કરીએ છીએ, બરોબર? એટલે એમાં ધ્યાન રાખવાનું છે. પ્લસ એમને દહેજ જે કહેવાય 498ની જે બનાવો બને છે એના બાબતે પણ એમને નાટક સ્વરૂપે અહીંયા પ્રસ્તુતિ કરી અને એમાંથી પણ તમને ઘણું બધું જાણવા મળ્યું. પ્લસ પોક્સો, અત્યારે જે નાની જે છોકરીઓની ઉંમર 18 વર્ષ નથી હોતી અને ઓછી ઉંમરમાં જ્યારે એ લોકો જતા રહે છે, પછી જે પોક્સોનો ગુનો દાખલ થાય છે એમાં કેટલા કેટલા વર્ષની સજાઓ છે, ગુનો સાબિત થાય, છોકરાઓની જિંદગી પૂરી થઈ જાય છે, બરોબર? એટલે આ બધું અત્યારે જે આપણને નાટક સ્વરૂપે તમે એન્જોય કર્યું છે એમાંથી ઘણું બધું શીખવાનું છે. એમાંથી શીખીને અત્યારે જે તમારે કરવાનું છે, આપણી કારકિર્દી, બાળકોને ભણવામાં ધ્યાન રાખવાનું છે, બાકી બધાએ જે સાયબર અવેરનેસનું કીધું એમાં ધ્યાન રાખવાનું છે. આપણા બાળકો ખૂબ સારો અભ્યાસ કરે અને ખૂબ આગળ વધે એના માટે અત્યારે તમારે બધાએ આ બધા જે નાટકો અલગ અલગ દરેક પ્રકારના રજૂ કર્યા છે એમાં શીખી અને બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય બને એ માટે તમારે બધાએ મહેનત કરવાની છે. હાલ જે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે એ તમામ બધા શાંતિપૂર્વક અને બહુ સારી રીતે એન્જોય કરીને ઉજવણી કરે એવી બધાને શુભકામનાઓ.
જય હિન્દ, જય ભારત. અને ઘણું બધું જ્ઞાન પીરસવામાં આવ્યું છે. અત્યારે તમે આ એન્જોય કર્યું છે, પણ એમાંથી ઘણું બધું શીખવાનું છે. અત્યારે હાલની પરિસ્થિતિમાં તમે જુઓ છો તો સાયબર ફ્રોડના ગુના કેટલા વધી ગયા છે. આપણા Navsari ટાઉનમાં પણ એટલા બધા સાયબરના ગુનાઓ આવે છે કે મેં મોબાઈલમાં કોઈ ક્લિક નથી કર્યું તો મારા એકાઉન્ટમાંથી પૈસા જતા રહ્યા, પછી અન્ય રીતે કોઈ બ્લેકમેલ કરે છે, બરોબર? પછી ડુપ્લિકેટ આઈડી બનાવીને પણ એનો ઉપયોગ કરે છે. એટલે નાટક સ્વરૂપે તમને એમાં જે માહિતી આપી છે, એટલે એમાં આપણે સાવચેત કેટલું રહેવાનું છે, આપણે જે મોબાઈલને એનો ઉપયોગ કરીએ છીએ, બરોબર? એટલે એમાં ધ્યાન રાખવાનું છે. પ્લસ એમને દહેજ જે કહેવાય 498ની જે બનાવો બને છે, એના બાબતે પણ એમને નાટક સ્વરૂપે અહીંયા પ્રસ્તુતિ કરી અને એમાંથી પણ તમને ઘણું બધું જાણવા મળ્યું. પ્લસ પોક્સો, અત્યારે જે નાની જે છોકરીઓની ઉંમર 18 વર્ષ નથી હોતી અને ઓછી ઉંમરમાં જ્યારે એ લોકો જતા રહે છે, પછી જે પોક્સોનો ગુનો દાખલ થાય છે એમાં કેટલા કેટલા વર્ષની સજાઓ છે, ગુનો સાબિત થાય, છોકરાઓની જિંદગી પૂરી થઈ જાય છે, બરોબર? એટલે આ બધું અત્યારે જે આપણને નાટક સ્વરૂપે તમે એન્જોય કર્યું છે એમાંથી ઘણું બધું શીખવાનું છે. એમાંથી શીખીને અત્યારે જે તમારે કરવાનું છે, આપણી કારકિર્દી, બાળકોને ભણવામાં ધ્યાન રાખવાનું છે, બાકી બધાએ જે સાયબર અવેરનેસનું કીધું એમાં ધ્યાન રાખવાનું છે. આપણા બાળકો ખૂબ સારો અભ્યાસ કરે અને ખૂબ આગળ વધે એના માટે અત્યારે તમારે બધાએ આ બધા જે નાટકો અલગ અલગ દરેક પ્રકારના રજૂ કર્યા છે એમાં શીખી અને બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય બને એ માટે તમારે બધાએ મહેનત કરવાની છે. હાલ જે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે એ તમામ બધા શાંતિપૂર્વક અને બહુ સારી રીતે એન્જોય કરીને ઉજવણી કરે એવી બધાને શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.
જો આ છોકરી, આ ભાઈ અને બેન જાણે છે કે આ 16 વર્ષની છે અને જો એને એનો છોકરો ભગાડી લઈ જાય છે તો એમાં પોક્સો સજાને ગુનો બને ને એ લોકોને સજા થઈ શકે છે. એટલે આપણે કાળજી લેવાની છે. આ લોકોની ભૂલ એ છે કે એ લોકોએ પોલીસ સ્ટેશને જાણ કરવી જોઈએ અને એ લોકોએ એના બેનના ત્યાં મોકલી દીધું. એટલે તમારી સાથે આવું કોઈ બનાવ બને, આપણે આજુબાજુ જોઈએ કે દીકરી નાની હોય, એને નિર્ણય લેવાની એનામાં શક્તિ નહીં હોય, તો આપણે સમજદારીથી સારું પગલું ઉઠાવવું જોઈએ, પોલીસને જાણ કરવી જોઈએ અને આવું કોઈ દીકરી સાથે ન થાય, એ લોકોનું ભવિષ્ય ન બગડે તેનું આપણે ધ્યાન રાખવું જોઈએ.
Bureau report, NTC News, Navsari.